Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું કે ગઈકાલે જે મહત્ત્વની અપડેટ આવી હતી એ વિડીયો બનાવીને પ્લેટફોર્મ પર મૂકવામાં આવી છે. જેવી કે સૌથી સારી ગુડ ન્યૂઝ છે કે જીપીએસસી ડીવાયએસઓ મામલતદાર વર્ગ 3 અને જીપીએસસી એસટીઆઈ એટલે કે વેરા નિરીક્ષક વર્ગ 3ની પ્રિલિમ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવાઈ છે. જો કે આ ભરતીના ફોર્મ તો જીપીએસસીની ઓફિશિયલ ઓજસ પર વેબસાઇટ પર હજી તો ભરાઈ રહ્યા છે. આ ઉપરાંત એસએસએ સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જે શિક્ષકની ભરતી હતી એનો આજે છેલ્લો દિવસ છે, તો એકવાર વિઝિટ કરીને ચેક કરી લો. ધોરણ 10 પાસ, 12 પાસ અથવા તો સ્નાતક કક્ષાના ઉમેદવારો છે જેમને ડાઉટ છે કે આગળ કઈ ભરતી આવશે, કઈ ભરતીની તૈયારી કરવી, સરકારી ભરતીઓ આવશે, તો એનો વિડીયો પણ બનાવ્યો છે, એકવાર ખાસ ચેક કરી લેજો. રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે એસટીઆઈની આન્સર કી આવી ગઈ છે. ઓજસની વેબસાઇટ પર આવનારી જે ભરતીઓ છે, 4 નવી ભરતીઓ, એનો પણ અપડેટ મૂકી દેવામાં આવી છે શોર્ટમાં, એ પણ જોઈ લેજો. લાંબા સમયથી અટકેલ ભરતીઓ છે કે જેની જૂની ભરતીઓ રદ કરવા બાબત અપડેટ આવી છે. તો આમાંથી હોઈ શકે તમે કોઈ પણ ભરતીની અપડેટ, કોઈ પણ ભરતીના અંદર ફોર્મ ભર્યા હોય અને એના ફોર્મની રાહ જોઈને બેઠા હોય કે ભરતી આવશે, તો એને પણ રદ કરવાની અપડેટ આવી છે. વિઝિટ કરી ખાસ ચેક કરજો. ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3ની વિડીયો મૂકી છે, લગભગ 8 8.5 મિનિટની, જઈને વિઝિટ કરી લેવી. જો કદાચ ટેકનિકલ આસિસ્ટન્ટ તમે હોય, જો ફોર્મ ભરવાના બાકી હોય તો એ પણ તમે ભરી શકો. તો દોસ્તો, હવે આગળ વાત કરીશું અને ડિસ્કસ કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આવનારા સમયની અંદર અને જે ભરતીઓના ફોર્મ ભરાશે તેના વિશે. વિવિધ 4 ભરતીઓનું ડિસ્કશન આપણે ગઈકાલે વિડીયોમાં કર્યું હતું. તેમાંની એક ભરતી હતી જુનિયર ફાર્માસિસ્ટ, જેનો જાહેરાત ક્રમાંક છે 200 321 અને વર્ષ છે 2025-26. વર્ગ 3 અંગેની આ ભરતી છે, તેની વિગતવાર સૂચનાઓ, તેની Official Notification ડાઉનલોડ કરી ડિટેલમાં સમજાવીશું. જે મિત્રો જુનિયર ફાર્માસિસ્ટ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે તે ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોવે, બીજા સુધી આ ઇન્ફોર્મેશન શેર કરવાનું ભૂલે નહીં. આગળ વધીએ, ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પરથી 14 જુલાઈથી લગભગ ફોર્મ ભરવાના શરૂ થશે. આ ઉપરાંત આ ભરતી વિશેની Official Notification જોઈતી હોય તો gssb.gujarat.gov.in આના પર જઈને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. આગળ વધીશું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત કામદાર રાજ્ય વીમા યોજના હસ્તકના જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3ની આ ભરતી છે, જેની અંદર કુલ 128 જગ્યાઓ પર ભરતી થનાર છે. આ ભરતી સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ અરજીઓ ઓજસ મારફત મંગાવવામાં આવશે, જેની તારીખ રહેશે 14 જુલાઈ. તો બપોરના 2 વાગ્યાથી ફોર્મ શરૂ થશે. 28 જુલાઈ સુધી આ ભરતીના ફોર્મ ભરી શકાશે રાત્રિના 12 વાગ્યા પહેલા. આગળ વધીશું. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારોએ પ્રથમ ધ્યાનથી વાંચી લેવાની રહેશે, જેથી કરીને અરજી કરવી કે નહીં તે વિશે તેમને સમજમાં આવે. આ પ્રક્રિયા સંબંધની તમામ સૂચનાઓ, તમામ ઇન્સ્ટ્રક્શન તમને GSSB એટલે કે ગૌણ સેવાની ઓફિશિયલ વેબસાઇટ પર મળી જશે.
ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત છે, વય, જાતિ, વયમર્યાદા સંપૂર્ણ જાણકારી ઓફિશિયલ નોટિફિકેશનમાં આપવામાં આવી છે, તો તે વિગતવાર ડિટેલમાં સમજી લેવાની રહેશે. ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન આપવાનું છે. હવે ટોટલ જે વેકેન્સી છે 128, તેને કેટેગરી વાઇઝ વિવિધ કેટેગરીમાં કઈ રીતથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે તેની તરફ એક નજર કરી લઈશું. 128 જગ્યાઓ છે. જાહેરાત ક્રમાંક ફરી કહું છું 321. આ ભરતી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત થઈ રહી છે. જુનિયર ફાર્માસિસ્ટની કુલ 128 જગ્યાઓમાંથી પુરુષોની વાત કરીએ, બિન અનામત ઓપન કેટેગરી માટે 78 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 12 જગ્યાઓ છે દોસ્તો. અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી માટે 10 જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ માટે 3 જગ્યાઓ છે અને એસઈબીસી માટે ટોટલ 25 જગ્યાઓ રહેશે. મહિલાઓ માટે પણ દરેક કેટેગરીમાં જગ્યાઓ છે, જેવી કે ઓપન કેટેગરીમાં 25 જગ્યા, એસઈબીસીમાં 4 જગ્યાઓ છે, સોરી ઈડબ્લ્યુએસમાં 4 જગ્યાઓ છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી માટે 3 જગ્યાઓ છે દોસ્તો. અહીંયા અનુસૂચિત જનજાતિ એસટી માટે 1 જગ્યા અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 8 જગ્યાઓ રહેશે. આ જગ્યાઓ પૈકી દિવ્યાંગો માટે એક પણ જગ્યા નથી, જ્યારે માજી સૈનિક માટે 12 જગ્યા રિઝર્વડ છે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાનું છે. આ સંવર્ગ દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે આ ભરતીમાં હાલ દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી, પરંતુ અલગથી જે ભરતી ઝુંબેશ છે દિવ્યાંગ ઉમેદવારો માટે તેના માટે અલગ જાહેરાત કરવામાં આવશે, ત્યારે આ ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી અલગથી આપવામાં આવશે. તો ઉમેદવારોએ આ બાબત ધ્યાન લેવાની રહેશે. દોસ્તો, નાગરિકત્વની વાત કરીએ તો ભારતનો નાગરિક હોવો ખૂબ જરૂરી છે. અન્ય નાગરિક ભારતના ના હોય તો તે વિશે 1967ના નિયમ 7માં જોગવાઈઓ છે, એ વાંચી લેવાની રહેશે. એજ લિમિટેશનની વાત કરીએ તો 28 જુલાઈ 2025ના રોજ ઉમેદવારોની એજ 18 વર્ષથી ઓછી અને 35 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં, તો એ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઉંમરની અંદર એટલે કે જે તે કેટેગરીના અંદર છૂટછાટ કેટલી આપવામાં આવે છે, તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ રહેશે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને ટોટલ 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ રહેશે, સામાન્ય કેટેગરીના અંદર દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારો હશે તો તેમને 15 વર્ષ રહેશે, અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને પણ 15 છે, અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. અહીં ખાસ ધ્યાન રાખજો, મહત્તમ એજ લિમિટેશન 45નું રહેશે, એટલે કે 45 વર્ષથી વધારે એજના ઉમેદવારો હશે તો ભલે ગમે તે કેટેગરીના હોય, ગમે તે દિવ્યાંગ હોય, પરંતુ તેમને અરજી કરવા દેવામાં આવશે નહીં. તો માજી સૈનિક માટે ઉપલી વયમર્યાદામાં તેઓને બજાવેલી ફરજની સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવશે. અહીંયા પગાર ધોરણ 40,800 રૂપિયા અંકે રહેશે. ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન દોરવાનું છે અને સંતોષકારક કામ જણાશે તો સાતમા પગાર પંચ મુજબ 29,200થી લઈને 92,300 લેવલ 5ના પગાર ધોરણ પર નિયમિત નિમણૂક મળવાપાત્ર છે. આ પ્રમાણે તેમને સેલેરી મળવાપાત્ર છે, તો એ બાબત તમારે ખાસ ધ્યાન દોરવાનું રહેશે. હવે આ જે ભરતી છે, શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ. Bachelor degree in pharmacy or degree of doctor of pharmacy, Pharm D, Obtained from any of university. તો ખાસ ધ્યાન રાખો, બેચલર ડિગ્રી હોવી જોઈએ ફાર્મસીની અથવા તો ડિગ્રી ડોક્ટર ઓફ ફાર્મસીની હોવી જોઈએ, એવા ઉમેદવારો અરજી કરી શકશે. ડિપ્લોમા હશે અથવા તો ડિપ્લોમા કરેલું હશે ફાર્મસીની અંદર કોઈ પણ યુનિવર્સિટીની અંદર દોસ્તો, તો પણ ચાલી શકશે. તો એ બાબત પણ તમારે ધ્યાન દોરવાનું રહેશે. આ ઉપરાંત કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું ખૂબ જરૂરી છે. ધોરણ 10 અને 12ની અંદર જો તમારે સર્ટિફિકેટમાં ધોરણ 10 અને 12નો વિષયમાં કોમ્પ્યુટર હશે તો પણ ચાલી જશે. આગળ વધીશું દોસ્તો. Possess adequate knowledge of Gujarati અને હિન્દી બોથ. તો હિન્દી અને ગુજરાતીનું નોલેજ હોવું ખૂબ જરૂરી છે. નોંધ લખવામાં આવી છે કે ઉપર દર્શાવેલ સંવર્ગના ભરતી નિયમોમાં નિયત થયેલ શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓનો અરજીપત્રકમાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓ ધ્યાનમાં લઈને કરવામાં આવશે. ઉમેદવાર ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ વિગત ધ્યાનમાં લઈને ઉપરોક્ત જાહેરાત માટે અરજીપત્રક વિગતો ભરવાની રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન દોરવાની રહેશે. અલગ અલગ રિઝર્વ કેટેગરીના જે ઉમેદવારો છે, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, એ તમામે પોતાના જે ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ, એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ટાઈમે દર્શાવવાના રહેશે. તો ઉમેદવારો એ પ્રમાણે તૈયારી કરવાની છે અને એ પ્રમાણે આગળ વધવાનું રહેશે ઓનલાઈન અરજી પત્રક ફોર્મ ભરતી વખતે. હવે દોસ્તો, આગળ વધીશું અને સમજીશું વિધવા ઉમેદવારોને, જે વિધવા ઉમેદવારો છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં 5% ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. અહીંયા એ બાબત તમારે ખાસ ધ્યાન દોરવાનું છે. આ ઉપરાંત માન્ય રમતગમતના ગુણની વાત કરીએ તો અહીંયા પણ તેમને સુવિધા આપવામાં આવશે જે રમતગમતમાં આગળ છે. ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ ગુણના 5% ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. જો કોઈ તબક્કે ઉમેદવાર માન્ય કક્ષાનું માન્ય રમતનું પ્રમાણપત્ર ન હોવાનું સ્થાપિત થશે તો તેઓને આપવામાં આવેલ 5% ગુણનો વધારો રદ કરી મેરિટ પુનઃ નક્કી કરવામાં આવશે. તો આ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. તો કટ ઓફ ડેટ છે તે 28 જુલાઈને રાખવામાં આવી છે, ધ્યાનમાં રાખીને એ બાબત પણ તમારે ધ્યાન રાખવાની છે. કોમ્પ્યુટરની જાણકારી વિશે તો ઓલરેડી માહિતી આપી દીધી છે. અરજી કરવાની રીતની વાત કરીએ તો અરજી તમારે ઓજસ પર જઈને 14 જુલાઈથી ઓપન થશે બપોરના 2 વાગ્યાથી અને 28 જુલાઈ સુધી ઓપન રહેશે. તો આ સમયગાળા દરમિયાન તમારે ઓજસની વેબસાઇટ પર જઈને અરજી કરવાનું રહેશે. તો આજની વિડીયોને ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું દોસ્તો એક નવી અપડેટ સાથે, GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવાની નવી માહિતી સાથે. ત્યાં સુધી ગુડ બાય.